સુરતમાં ફરી એક વખત નકલી ચલણી નોટો બજારમાં ઘુસાડવાનું ષડયંત્ર સામે આવ્યું છે. દિવાળી પહેલા જ બજારમાં ચલણી નોટોની વચ્ચે નકલી નોટ ઘુસાડનારા બે શખ્સની પોલીસે ધરપકડ કરી છે. પીએસઆઈ એચ એલ દેસાઈ તથા બીજા સર્વેલન્સ સ્ટાફના માણસો નિયોલ ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગમાં હતા. દરમિયાન પોલીસ કોન્સ્ટેબલને બાતમી મળી હતી. આ બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી બે ઈસમોને સારોલી પોલીસ સ્ટેશન સર્વેલન્સની ટીમે ઝડપી પાડ્યા હતા. બે લોકો પાસેથી ભારતીય ચલણી તથા મનોરંજન બેંક અને ચિલ્ડ્રન બેંક ઇન્ડિયા લખેલી ચારસો નોટોના ચાર બંડલ મળી કુલ સોળસો નોટ પૈકી રૂપિયા પાંચસોના દરની સાચી નોટો કુલ આઠ, કિંમત ચાર હજાર તથા પાંચસોના દરની મનોરંજન બેંક અને ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયાની પંદરસો બાણું નોટો તથા ચાર મોબાઈલ ફોન સત્તાવીસ હજારની મત્તાનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરી છે.